સુરતનાં પાલ વિસ્તારમાં આપઘાત કરવાનો મામલો. પાલ પોલીસે મૃતકની પત્ની દિવ્યા અને તેના પ્રેમી કેવિનની કરી ધરપકડ. 35 વર્ષીય દીક્ષિત ચૌહાણે પત્ની અને તેના પ્રેમીના ત્રાસથી કંટાળી કર્યો આપઘાત. મૃતક દીક્ષિત તેની પત્ની અને તેના પ્રેમીએ કર્યો હતો મજબૂર. મૃતકની બહેનની ફરિયાદના આધારે પોલીસે મૃતકની પત્ની અને તેના પ્રેમીની કરી ધરપકડ. દિવ્યા અને તેનો પ્રેમી કેવિન બંને માથાભારે હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
ગુનો દાખલ થયું છે, શું આખી વિગત?
તારીખ 21/6/2025ના રોજ પાલ સુડાવાસ ખાતે રહેતા દીક્ષિતભાઈ નાઓએ આત્મહત્યા કરેલ છે. જે બાબતનો પોલીસ સ્ટેશનમાં જાણ થતાં ત્વરિત પાલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી પહોંચી ગયેલ. ત્યાં ગળે ફાંસો ખાઈ ગયેલ હાલતમાં દીક્ષિતભાઈની ડેડ બોડી મળી આવેલ, જે અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ. અકસ્માત મોતની તપાસ દરમિયાન મરણ જનાર દીક્ષિતભાઈને તેમની પત્ની તરફથી શારીરિક માનસિક ત્રાસ હોવાની વિગતો સપાટી પર આવેલ. પ્રાથમિક તપાસમાં તેમજ ઊંડાણપૂર્વકની તપાસ દરમિયાન આ બાબત જણાઈ આવતા મરણ જનાર દીક્ષિતભાઈની પત્નીને કેવિન પટેલ નાઓ સાથે અનૈતિક સંબંધ હોવાના પણ જણાઈ આવેલ અને તેઓ તરફથી દીક્ષિતભાઈને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. દીક્ષિતભાઈના મધરને પણ આરોપીઓ તરફથી શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. એ બધી વિગતો આવતા મરણ જનાર દીક્ષિતભાઈની બહેન મીનાબેન, મીનાક્ષી બહેનની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ અટક કરવામાં આવેલ છે અને બીજી આગળની તપાસ હજુ પણ ચાલુમાં છે.
સાહેબ, કહે કે દીક્ષિતભાઈને એ દિવસ રાતે માર મારવા પણ આવ્યું હતું, શું વાત લઈને ઝઘડા થઈ હતી?
દીક્ષિતભાઈએ એની પત્નીને તેના અનૈતિક સંબંધો બાબતે ઠપકો આપતા પત્નીએ એના પ્રેમી કેવિનને બોલાવી એમની સાથે હાથાપાઈ કરેલી એવી હકીકત ધ્યાને આવેલ છે અને તપાસ દરમિયાન બહાર આવેલ છે.
સાહેબ, કેવિન પટેલ શું કરે છે, શું કામ ધંધો છે?
કેવિન પટેલ પણ મજૂરી કામ અને છૂટક રોજગારીનું કામકાજ કરે છે.
સાહેબ, એક હિન્દીમાં આપવું છે.
કેવિન પટેલની વિગત નથી લીધી, કાઢ નાખી.
એ તો મેં
જવાબ.